અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવાની આગેવાનીમાં ઘરોડા અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન આપવા માટે ચક્કાજામ કરાયો. આજરોજ નલિયા ખાતે વીર અબડાસા જામ દાદાના સર્કલ પાસે સવારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે કેટલાક સમયથી અબડાસા તાલુકાના ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં આવતું નથી, તે માટે ભુજ ખાતે કલેક્ટરશ્રીને આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધુવા તેમજ અબડાસા વિસ્તારના વિવિધ આગેવાનો સાથે મળી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ કલેક્ટરશ્રીને 15 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે જો આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો મોટું આંદોલન કરાશે. ત્યારે આજે નલિયામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી ચકાજામ કરાયો હતો. આ વેળાએ નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી નલિયાના ખુદ આવીને પ્રદર્શન કરતા આગેવાનોની સાથે ચર્ચા કરી હતી અને નાયબ કલેક્ટર શ્રી તેમજ મામલતદારશ્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોને વહેલી તકે વીજ કનેક્શન આપવામાં આવશે. આ કાર્યક્રમમાં બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા સૈયદ તકીશા બાવા, દિવ્યરાજસિંહ જાડેજા, રમેશભાઈ ભાનુશાલી, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, દત્તેશ ભાવસાર, જતીન શાહ, ભારમલ ચંદે, ધનજી હિંગણા, અલીભાઈ કોરેચા, ફકીર મામદ નોતિયાર, ઓસમાન નોતિયાર, શહીદ કોલી, ભાવેશ કોલી વગેરે વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
ખાસ કરીને આજે ખેડૂતો માટે રસ્તા બંધ કરવામાં આવ્યા હતા, તો શું માંગણી હતી અને કઈ રીતની માંગણી?
માંગણી એક જ છે કે 2021ના સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું બહાનું થઈ અને કોઠારા પીજીવીસીએલ એમ કહી રહ્યું છે કે ખેડૂતોને વીજ કનેક્શન આપવામાં નહીં આવે, જ્યારે નાની નાની કંપનીઓ હાલ જ શરૂ થઈ છે. 2-3 વર્ષમાં એમને વીજ કનેક્શન આપવામાં આવ્યા. હવે કહેવાય છે કે ઘોરાડ જે પક્ષી છે એમને વીજના તારથી કરંટ લાગે છે અને મૃત્યુ થઈ જાય છે. તો અદાણીનો મેન વીજ જે આપણે ઘોરાડ અભયારણ્ય જ્યાં કને આવેલું છે ત્યાંથી એમનો જે તાર જાય છે, તો પહેલે એમને રદ કરો. જે ખોટા પીજીવીસીએલ દ્વારા પૈસા પડાવી અને એવા 70થી 80 કનેક્શન આપવામાં આવ્યા છે, એ કનેક્શનને રદ કરો. પહેલે સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં છે કે એક વર્ષની અંદર તમામે તમામ વીજ વાયર અંડરગ્રાઉન્ડ કરવામાં આવે, એને અંડરગ્રાઉન્ડ કરવાનું ચાલુ કરો તાત્કાલિક ધોરણે. અને જે ભ્રષ્ટાચાર કર્યો વન વિભાગના અધિકારીઓ હોય કે પીજીવીસીએલના અધિકારીઓ હોય, આ તમામે તમામ અધિકારીઓ ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે એવી મારી માંગ છે. આજે નલિયા હાઈવે દાદા વીર અબડા જામના સ્મારક પાસે હાઈવે બંધ કરવામાં આવ્યું હતું અને ત્યાં કને એસડીએમ સાહેબ, મામલતદાર સાહેબ અને પીજીવીસીએલના જવાબદાર અધિકારીઓ પણ ત્યાં કને હાજર રહ્યા હતા અને એમણે 15 તારીખ 5/15 સુધીનો સમય માંગ્યો છે. જો એક મહિનાની અંદર જે જે લોકોએ કોલ ભરેલા છે એવા 701 ખેડૂતો છે, એમને કનેક્શન આપવાનું શરૂ કરવામાં આવશે નહીં તો આવનારા દિવસોમાં આંદોલન ઉગ્ર પર થઈ શકે છે. અને આ લોકો માત્ર 800 હજાર દેખાય છે, આવનારા દિવસોમાં 8થી 10 હજાર લોકો પણ અહીંયા કને નલિયાની અંદર ચક્કાજામ કરશે, પીજીવીસીએલના તાળા લગાવશે, એસડીએમ ઓફિસને પણ તાળા લગાવવાની પૂરેપૂરી શક્યતા છે. માટે ધારાસભ્યની ઓફિસ ઉપર ધરણા પર થઈ શકે છે, એ ધ્યાન રાખી દેજો. માટે આપ સૌને વિનંતી છે, જવાબદાર અધિકારીઓ અને જવાબદાર ધારાસભ્યની પણ જવાબદારી છે, તો આપ તમામ લોકો ધ્યાને લઈ અને મહિના દિવસની અંદર આ ઘોરાડ અભયારણ્યનો નિકાલ લાવો. ઘોરાડ પક્ષીને અમે બચાવવા માંગીએ છીએ. જો વન વિભાગ પાસે 40 ઘોરાડ હોય અને માંડ બે બચ્યા હોય, એ બચાવી નથી શકતા, તો અમને 5 એકર જમીન આપો, અમે એનું રક્ષણ કરશું. બાકી ખેડૂતોને આનામાંથી છૂટા કરો અને ખેડૂતોને વીજ કનેક્શન આપો.